મહીસાગર રાજ્ય પોલીસ વડાના આદેશની કડક અમલવારી. મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા 100 કલાક પહેલા જ યાદી તૈયાર કરી અમલવારી શરૂ કરી. જિલ્લામાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી શરૂ કરાઈ. લુણાવાડા, ખાનપુર, કડાણા, સંતરામપુર, બાલાસિનોર અને વીરપુર તાલુકામાં પણ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. જિલ્લામાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી કોમ્બિંગ શરૂ કરાયું.
ભાઈ, પાછળ દેખવાનું લાગ.
જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં એસઓજી, એલસીબી સહિત પીઆઈ, પીએસઆઈ તેમજ મધ્ય ગુજરાત વીજ કંપની સાથે રાખી વીજ ચોરી પણ ઝડપી કાર્યવાહી કરાઈ. જિલ્લામાં હાલ વાહન ચેકિંગ અને ગુનેગારો પકડવા કાર્યવાહી શરૂ કરાઈ. Bureau report, Panchmahal Satya news, Mahisagar.
આ એકલો વીડિયો કામ લાગે એવો ને, આ લાઇટ વાળો.
પેલું કમ્પ્લીટ લીધું ને?
હા,
પેલું.
પૂરેપૂરું લીધું છે એનું તો.
સમગ્ર મહીસાગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા માટે માથાભારે શખ્સો કે જેનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે એવા કુલ 80 જેટલા વ્યક્તિની લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને આજ રોજ તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ટીમો બનાવી આ સમગ્ર જેટલા પણ વ્યક્તિઓ છે એમના ઘરો અને એરિયામાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. બાલાસિનોરની વાત કરીએ તો બાલાસિનોરમાં ટોટલ 10 વ્યક્તિઓ આ લિસ્ટમાં સામેલ છે. આ તમામ વ્યક્તિઓના ઘરોના જે વીજ જોડાણ છે એ અધિકૃત છે કે કેમ, એના સિવાય જે બાંધકામ છે એ પણ અધિકૃત છે કે કેમ એની ચકાસણી કરવામાં આવી રહી છે. એના સિવાય હાલમાં એ કઈ પ્રવૃત્તિમાં સંકળાયેલા છે એ પણ ખરાઈ કરવામાં આવી રહી છે. આ તમામ વ્યક્તિઓ પર અટકાયતી પગલાં લેવામાં આવી રહ્યા છે. આના ઉપરાંત જો જરૂર જણાશે તો એમના સામે પાસા અને તડીપારની કામગીરી પણ કરવામાં આવશે.
કયા કયા ગુનાઓમાં સંડોવાયેલા હતા સાહેબ અગાઉ?
તમામ પ્રકારના ગુનાઓ આપણે આવરી લીધા છે, જેમાં પ્રોહિબિશનથી લઈને બોડી ઓફેન્સથી લઈને જુગાર કે મિલકત સંબંધી જે પણ ગુના કે જેના કારણે આજે મહીસાગર જિલ્લાની શાંતિ ઢહોળાય એવા કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય એવા તમામ વ્યક્તિઓને આપણે આ લિસ્ટમાં આવરી લીધા છે.
બાલાસિનોરમાં કેટલા હશે અંદાજિત?
અને આ લિસ્ટ તૈયાર કરવામાં આપણે છેલ્લા 5 વર્ષના ગુનાઓ.